મિત્રો, આ વાત છે ભાણેજડા ગામની. ભાણેજડા ગામમાં એક ભરવાડનો દીકરો અને એક કોળીનો દીકરો ભુવાની રમત રમતમાં થોરનો પિયાલો પી ગયા. પછી જે થયું તે જોવા જેવું છે. તો ચાલો મિત્રો, પછી શું થયું તે આપણે જાણીએ. તો મિત્રો, સાયલા તાલુકાનું નાનું એવું ભાણેજડા ગામ છે. આ ગામની વર્ષો પહેલાંની એક સત્ય ઘટના છે. એક દિવસ મા મેલડીનો નવરંગો માંડવો હતો. સૌ લોકો તે માતાજીના માંડવામાં આવે છે અને માંડવામાં ડાકલાના તાલે મા મેલડી રમવા આવે છે. આખી રાત માતાજીના ડાકલા વાગે છે અને ભૂવા ધૂણે છે. તેમાં એક કોળીનો અને એક ભરવાડનો દીકરો બંને પાકા મિત્રો છે. તે પણ આ માતાજીનો માંડવો જોવા આવે છે. પછી તે બંને ઘરે જાય છે અને રસ્તામાં વાતો કરતા હોય છે કે કાલ સવારે માતાજીનો માંડવો વધાવી લઈ પછી આપણે વગડામાં ઢોર ચરાવવા જવાનું છે. આમ સવારે તે બંને માતાજીનો માંડવો વધાવતા હોય છે, ત્યાં પહોંચે છે અને ત્યાં તો માતાજીના પ્યાલા પીવાય છે અને પછી માંડવો વધાવી લેવાય છે. પછી બંને બાળકો વગડામાં ઢોર ચરાવવા જાય છે અને વગડામાં ઢોર ચરાવવા લાગે છે. પછી બંને બાળકો રમત રમે છે. તેમાં એક બાળકને કહે છે, તું ભૂવો બન અને હું પઢિયાર બનું અને આ વગડામાં આપણે ધૂણીએ. આમ બંને માતાજીનું નામ લઈને ખોટું ખોટું ધૂણવા લાગે છે. આમ ભરવાડનો દીકરો ધૂણે છે અને કોળીનો દીકરો પૂછે છે, તું કોણ છો? બોલ, કોણ છો? ભરવાડનો દીકરો કહે, હું મેલડી બોલું છું. કોળીનો દીકરો કહે, માડી તારે શું જોઈ છે? બીજો છોકરો કહે, મને પિયાલો પીવડાવો. આ બંને દીકરાઓ જે રાતે અને સવારે જોયેલું તેની રમત રમતા હોય છે. પછી કોળીનો દીકરો કહે, માડી અહીંયા તો કાંઈ નથી, માડી તને પિયાલો કેમ પાવો? અરે ગમે તે કર, મને દૂધનો પિયાલો પીવડાવ. આ બંનેને બાળક બુદ્ધિ હતી એટલે કોળીનો દીકરો જે શિરામણ માટે વાટકો લઈને ગયેલો તે લઈને આવે છે અને ત્યાં થોરનું એક ઝાડ હોય છે, એટલે થોરના ઝાડમાંથી તે પિયાલો ભરે છે અને શિરામણમાં જે ગોળ લાવેલો તે ગોળ વાટકામાં નાખીને ભરવાડના દીકરાને આપે છે. અને માતા મેલડી હોય તો પી જા, તો માનું કે તું મેલડી છો. અને માતાજી તો આ બધું જોઈ રહ્યા હોય છે અને કહે, ઓહો, જો આ ખોટાને હું સાચું ન કરી બતાવું તો હું મેલડી ન કહેવો. પછી તો પેલા દીકરા ખોટું ખોટું ડાકલું વગાડે છે અને કહે છે કે તું સાચે જ મેલડી હોય તો આ પિયાલો પી જા. ત્યાં તો ભરવાડનો દીકરો સાચે જ આ થોરનો પિયાલો ગટક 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 પી જાય છે અને દૂધ પીતા તેના મોઢામાંથી ફીણ નીકળવા લાગ્યા અને આખું અધર ચડી ગઈ. એટલે પેલો છોકરો ડરી ગયો અને ગામમાં ભરવાડના ઘરે ગયો અને પેલા દીકરાના બાપાને કહે કે તમારા દીકરાને કાંઈક થઈ ગયું છે. ત્યાં તો બધા વનવગડામાં પહોંચ્યા અને જોવે છે તો દીકરો પડ્યો છે અને શરીર ઠંડુ પડી ગયું છે અને આખું અધર ચડી ગઈ છે. પછી તો બધા ભેગા મળીને મા મેલડીને પ્રાર્થના કરે છે કે હે મા મેલડી, તારો માંડવો નાખ્યો હતો માડી, તને સિંદૂરના પિયાલા પાયા હતા, પછી તે માડી કેમ આ દીકરાના લોહીના પિયાલા પીધા? આવું કેમ કર્યું માડી? ત્યાં તો એક 13 વર્ષની દીકરીના કાંઠે મા મેલડી આવ્યા અને ખમા ખમા કરે છે. પછી તો 5 જણા દીકરી પાસે જાય છે અને પૂછે છે કે કોણ છો તું? ત્યાં દીકરીના કોઠે માં મેલડી બોલ્યા, આ જગતમાં જે મેલડીના થઈ જાય ને એને હું કમોતે મરવા દઉં તો હું મેલડી ન કહેવાઉં. જાઓ, એક પાણીનો લોટો ભરીને મને આપો. પછી એક ભાઈ પાણીનો લોટો લાવ્યા અને તે દીકરીને આપ્યો. દીકરીએ ત્રણ આટા ફરીને ત્રણ ઘૂંટડા પાણી પી ગઈ અને બોલી કે આ દીકરાએ રમત રમતમાં થોરનો પિયાલો પીધો છે, પણ હું મેલડી એને ઓકાવી ન નાખું તો તો હું મેલડી ન કહેવાઉં. ત્યાં તો પેલો દીકરો થોરનો પિયાલો ઓકીને ઊભો થયો. આમ માતાજીએ દીકરાને થોરનો પિયાલો ઓકાવ્યો. તો મિત્રો, આવા જ વીડિયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય મેલડીમાં.